મારા તો એ મોટા ભાઈ સમાન હતા. મારા માટે એ હંમેશની હૂંફ હતા અને મારા માર્ગદર્શક હતા, મારી રાજકીય કારકિર્દીના ઘડનાર હતા. અને અનેક પ્રસંગો એવા છે, પણ એક પ્રસંગ એવો હતો કે મારા ધર્મપત્ની જ્યારે બીમાર હતા અને વિજયભાઈ મુખ્યમંત્રી હતા એ સમયે, છતાં એ મારી ઘરે મારી ધર્મપત્નીની ખબર કાઢવા આવ્યા હતા. એ મારા માટે બહુ ગૌરવની ક્ષણ હતી. અને હંમેશા મારે જ્યારે જ્યારે માને દુઃખ આવ્યું છે, મારા દુઃખમાં એ સહભાગી થયા છે. હું વિજયભાઈને ક્યારેય નહીં ભૂલી શકું, એ મારા મોટા ભાઈ સમાન હતા. અને જી
એમની જીવન જીવનશૈલી અને ખાસ કાર્ય પદ્ધતિ વિશે શું કહેશો? એક સરળ વ્યક્તિત્વ, કોમન મેન તરીકેની ઓળખ.
સરળ હતા કે ગમે ત્યારે એમને મળવું હોય તો ક્યારે મેં કોઈ દી એમની એપોઇન્ટમેન્ટ નથી લીધી, વિજયભાઈ મારે આપને મળવા આવવું છે. જ્યારે હું જાઉં ત્યારે તરત જ મંડીને બોલ મયુર શું છે. હું એને ફોન કરતો રાત્રે બાર વાગે તો બાર વાગે ફોન ઉપાડીને કહેતા, હા મયુર બોલ શું છે. એ એની લાગણી અને એને સદાય મને હૂંફ આપી છે. એની એની જે આ ખોટ છે એ જિંદગીભર નહીં પૂરી શકાય.
આટલા સરળ વ્યક્તિનું અકાળે મૃત્યુ અને આટલું કરુણ દુઃખદ મૃત્યુ, જે જેને કહેવાય કે gujarat માનવા તૈયાર નથી, તમે કઈ રીતે વિચારો છો આ સમગ્ર ઘટનાને?
ના ના, આ એક આઘાતજનક ઘટના છે. વિજયભાઈ રૂપાણી જેવા વ્યક્તિનું આવું કરુણ, દયનીય અને આવું મોત એની કલ્પના પણ ન કરી શકે. કાંઈ પણ કોઈના પણ આમાં કર્મનો ઉદય હશે તો આવો બનાવ બન્યો છે કોઈ પણ વ્યક્તિનો, પણ આ તો ન ભૂલી શકાય એવી ઘટના છે ને આ તો અને રાજકોટ માટે જે વિજયભાઈએ કર્યું છે, આવતા સો વર્ષમાં હું નથી માનતો કે કોઈ રાજકોટ માટે બીજું કોઈ કરી શકે. એટલે સદાય વિજયભાઈ તો અમારા હૃદયમાં રહેશે. અને મેં તો એક મારો મોટો ભાઈ ગુમાવ્યો છે.